એ બાબા જો રેડું છો.
હું એટલે ઉપર હવ. હા, રેડ રેડ.
આ એમ
હજી અધૂરું છે, ભેર રાખું.
હાથ આડો હાથ રખાય ને,
લે ભેર ભેર, હજી અધૂરું છે બાકી.
હજી અધૂરી રહ્યું તો જો એક કાઢું ડબલું,
હા ભેર. હા કાઢી એક ના અહીંયા બે કાઢ.
બે કાઢવા.
હા ભલે હેઠું જાય.
જો રેડું બાબા.
લે રેડ રેડ, હજી લાટ બાકી છે. સલકાઈ દે તું તારે, ભલે સલકાઈ થાય હેઠું.
હાલો સલકાઈ ગયો, થોડું પી લ્યો, પીતા તો જઈએ.
બસ લાય હું થોડુંક પી લઉં. હા
આંકો રેવાય રહી રહ્યો. ઓહો, એ ધોળો
લે કાબરો,
ધોળા ને અમારે પાણી બહુ ભાવે.
આ દેશી કાબરો છે.
હું ડબલું મોઢે માંડું,
હા એ થોડું પીએ ને આફરી જાય.
થોડું પીવું ને,
હા થોડું થોડું પીએ ને આફરો ચડી જાય.
બહુ મીઠું પાણી.
એટલે હું તો આ કેટલું પી ગયો, અડધું ડબલું પી ગયો.
બીજું પીવું
બસ હવે તો પછી આફરી ચડી જાય.
તો હવે બીડી બીડી માવો.
શું કરો?
માવો છે.
શું કરો બાબા બાપો?
શું કરો તમે?
પાણી ભરીએ છીએ, પાણી ભરીએ.
હે, કોને પૂછ્યું?
મેં તો આ ભાઈને પૂછ્યું આ શીશે ને
ક્યાં ભાઈ ને? ભાઈ વાડી મારી છે, તમે પૂછ્યા વગર ના પાણી ભરવા કેમ આવ્યા?
તે અમે આ પાણી તો ન હોય તો શું કરવું, ભરવું પડે.
તો પૂછવું તો જોવે ને પણ તમારે.
હવે મેકો હેઠો મેકો, હાલો આંડો આપણે
તેમાં પાણીમાં હું ને પૂછવું,
હા, પણ વાડી અમારી છે, તમારે પૂછવું તો જોવે ને.
બારણી ધોઈ.
વાડી તમારી છે પણ અમે કઈ પાણી વગરનું રહેવા હે?
એમ વાત નથી, તમે પૂછ્યા વગર ના અમારી વાડીમાં ગડી ગયા, હંધું ચાલુ હોય આડાવડું ઝટકા, તો વાડી વાળાને પૂછવું જોઈએ ને, અમારી વાડી છે.
તમારી વાડી હોય તો અમારે ત્યાં તમારી વાડીને લઈ જાવી, અમે પાણી ભરવા આવ્યા.
તો પાણી ભરવા આવ્યા વાત હાચી, તમારે પૂછવું તો જોવે ને ભાઈ, અમે તમારી વાડીમાં જઈએ છીએ. હવે આ તમે અત્યારે વરસાદ થઈ ગયો, આમાં હંધો ગારો હોય, તમે હંધુ હાલો તો હંધુ ગારા વાળું તોરાઈ ન જાય.
હવે અમારી ભૂલ થઈ ગઈ.
એટલે ભાઈ હવે છે ને તમે પૂછ્યા વગર વાડીમાં ન આવતા, હંધુ ભીનું છે ને તમે આડે ધડ વહી આવો ભલામણા.
એટલે હવે બાપુ પૂછ્યા વગર નહીં આવી, તમારે મારી ભૂલ થઈ ગઈ,
હા એમ, હા એમ.
હવે નહીં ભરવા
હવે નહીં ભરવા આવીએ.
હા પણ આ ભાઈ એટલે જો કેમ પ્રેમથી સમજી ગયા છે, તો એમ
પણ આ ડાકુ માણસ છે, દાઢી બાઢી જોવો તો ખરા, ડાકુ બની ગયેલો છે.
તો એ સમજી ગયા છે એમ.
હા
આપણે કોકની વાડીમાં ડાકુ નો ગણાય ને.
હે, નો ગણાય ને ભલામણા, અમારે આ અમારા બાપ દાદાની છે ભલામણા.
એટલે હવે અમારી ભૂલ થઈ ગઈ, આ ડાકુ માણસ મને લાવ્યો ભાઈ પાણી ભરવા.
હે એમ હવે તમે છે ને પૂછ્યા વગર ભલા થઈને ન આવતા મારા વાલા.
હવે નહીં આવે.
હવે નહીં આવી
હે,
હાલો
પૂછ્યા વગર, હવે પૂરું ધ્યાન રાખીએ.
એટલે ધ્યાન રાખજો. અને હવે તમે આ પાણી ભરી લીધું છે તો હવે એકાદું ડબલું મને હીસી ગયો.
હવે પૂરું.
હા
હાલો બાબા શીશો એક ડબલું.
હાલો હાલો.
હાલો સીસી દો.
જો
એકાદું ભરી ગયો, હું પી લઉં.
હા.
હાય બાપ, મારી વાડીનું એ પાણી તો જો.
એટલે પાણી આ તમારું
મીઠું કેમ પણ!
બહુ મીઠું.
તો નાળિયેરના ટોપરા જેવું.
હા. અરે કઈ ઘટે નહીં, નાળિયેરના ટોપરા જેવું.
નારિયેળ ને ટોપરા જેવું.
હા, આવું પાણી, આવું પાણી નથી કોઈનું.
ડેમ પાસે રહી ને એટલે.
હા, આપણી વાડી જેવું મીઠું નહીં કોઈનું પાણી.
હા.
આપણે વાડીમાં ભલામણ ઊંડો એવો કરાવ્યો ને પછી આ તો ભાઈ હંધુ આમ બહુ ગબરો હતો, પણ પછી બંધાવી દીધો.
આ તો ગામ પંચાયત નો કવો ન હોય એવો કવો.
હા, એવો હતો.
હા, મોટો હેવી કવો ભાઈ, બહુ જબરો.
તો અરે એવી ભાઈ બહુ જબરો હતો.
આ તો મોટો ફાટજો કવો.
હા, પછી મેં આમાં હંધુય ગળ્યા ગળ કરતું હતું તો પછી બાંધી દીધો.
ના ના, એ આજુ છે, આ બાંધ્યું સારું છે ને, આમાં પાણી આવે જ બધું.
ગારો ભરી જાય ને.
હા, એવું થાય.
હા
લાવો લાવો મારા વાલા ભાવ.
હા, લ્યો લ્યો લ્યો.
હવે તમે છે ને પાછા આવતા નહીં કીધા વગર.
હા, હવે અમને ભૂલ થઈ ગઈ, નહીં આવી.
હા ભાઈ વાહ,
એ પાણી પીવો તો અંદર ટાઢું ટોપરા જેવું.
ટાઢો ટોપરા જેવું.
હા, બહુ પાણી સારું છે. આવું પાણી તમારા ઓલામાં નહીં હોય ત્યાં.
હવે આને ઓલો કેન ભરવા મળો, હાલો.
હા, હવે એટલું અમને હવે ભૂલ ચૂક માફ કરજો ને, એટલું ભરી લેવા દો.
ભરી લ્યો. હા, ઈ તો એમ જ હોય ને. હવે થાય તમે કોક સવો પાડોશી સવો ને, તમે એકાદો કુવો ગળાવી નાખો હવે.
હા હા, હવે આવો મારે એક ગાવો રોય.
હા, કેમ શું?
એ વાંધો નહીં.